વલસાડ શહેરમાં મોપેડ ઉપર ત્રણ સવારી ફરતા ટાબરિયાઓનો વિડિયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં અવારનવાર અકસ્માતોની વધતી જતી ઘટનાને લઈ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે નાના બાળકોને વાહન ન આપવા માટે પોલીસ દ્વારા વાલીઓને અવારનવાર કાર્યક્રમ તથા સોશિયલ મીડિયા થકી ચેતવણી આપવામાં આવી રહી છે. પરંતુ હજુ પણ કેટલાક વાલીઓ આવા કાયદાઓનું પાલન કરી રહ્યા નથી અને નાના બાળકોને વાહન આપી તેમના જીવન સાથે છેડા કરી રહ્યા છે. ત્યારે આવા બનાવની જાણ થતાં જ પોલીસ દ્વારા કડક પગલાં લેવાતા હોય છે. તેમ છતાં વલસાડની કેટલીક શાળાઓમાં વિદ્યાર્થીઓ વાહન લઈ આવતા હોય છે, જેના પગલે શહેરમાં ટ્રાફિકની પણ સમસ્યાઓ સર્જાતી હોય છે અને અવારનવાર અકસ્માતો પણ સર્જાતા હોય છે. ત્યારે વલસાડ શહેરના સિટી પોલીસ મથકની બાજુમાંથી પસાર થતા માર્ગ ઉપર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ ત્રણ સવારી મોપેડ હકારી રહ્યા હોય અને ચાલકના વિદ્યાર્થીના પગ પણ જમીન પર ન પહોંચે તેઓ ચાલક મોપેડ હકારી રહ્યો હોવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે બારથી પંદર વર્ષની વયના વિદ્યાર્થીઓ જાહેર માર્ગ ઉપર વાહન હકારી રહ્યા હોય અને પોલીસ સ્ટેશન જોઈ તાત્કાલિક પોતાનું વાહન રોકી પાછળ બેસેલા સાથી મિત્રોને નીચે ઉતારી વાહનને બાજુમાં મૂકી ઊભા રહી જાય છે. સમગ્ર મામલે પોલીસ તંત્ર કડક પગલાં ભરે તેવી લોક માંગ ઉઠવા પામી રહી છે.